નમસ્કાર. Gujarat Firstના ડિજિટલ દર્શકોને સૌને નમસ્કાર. આજનો જે વિષય છે એ સૌરાષ્ટ્ર અને રાજકોટના રાજકારણને લાગુ પડે ત્યાં સુધીનો છે કે તાજેતરમાં જ સદગત પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પરિવારને મળવા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી BL સંતોષ એમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. અને જ્યારથી રાજકોટમાં એમની મુલાકાત થઈ, ભલે અંજલિબેને તો મીડિયાને એવું જ કીધું કે શુભેચ્છા મુલાકાતે જ આવ્યા હતા અને પાર્ટી કહેશે તો હું જે કામ સોંપશે એ કરીશ, પણ રાજકીય જે કહી શકાય, વિશ્લેષકો કહી શકાય, રાજકીય પંડિતો કહી શકાય, એ આ મુલાકાતને ઘણી સૂચક ગણાવી રહ્યા છે. એનું કારણ એ છે કે આમ તમે જુઓ કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જૂથ સ્થાનિક કક્ષાએ જે નેતાગીરી હતી અથવા જે કાર્યકરો કે અગ્રણીઓ હતા એ છેલ્લા કેટલાય સમયથી નિષ્ક્રિય પણ હતા. એટલે ભાજપમાં તાજેતરમાં એક એવા નિષ્ક્રિય નેતાને સક્રિય કરવા માટે ખાસ કહેણ આવ્યું રાષ્ટ્રીય કક્ષાએથી કે પ્રદેશ કક્ષાએથી, અને સક્રિય પણ થઈ ગયા. મોટે ભાગે જૂના અને નવા જોગીઓ ભેગા પણ થઈ ગયા, પણ ગેપ પડી ગયો હતો. એ ગેપ ભવિષ્યમાં રાજકોટની કોર્પોરેશનની ચૂંટણી કે સ્થાનિક સ્વરાજ્યની સૌરાષ્ટ્રની ચૂંટણીમાં અસર ન થાય એટલે કદાચ BL સંતોષ અંજલિબેન રૂપાણીને મળ્યા, પુત્ર વૃષભ રૂપાણીને પણ મળ્યા અને સારી એવી વાત એમના નિવાસસ્થાને એમણે રાજકોટ ખાતે કરી. અને એટલે જ રાજકીય પંડિતો માની રહ્યા છે કે વિજયભાઈના ઉત્તરાધિકારી તરીકે સક્રિય જો થઈ શકે એવી અત્યારે જે સંકેત છે એ વૃષભ ઉપર વધુ જઈ રહ્યું છે. આમ તો અંજલિબેન તો એબીવીપીમાંથી જ એક કાર્યકર તરીકે ભાજપ સાથે જોડાયેલા, વિજયભાઈ સાથેના સાથે ને સાથે જ તેઓ પક્ષમાં પણ એટલા જ પ્રવૃત્ત રહ્યા. પણ અત્યાર સુધીની રાજકીય કારકિર્દીમાં વૃષભ પણ કદાચ આ પરિવારના એક પુત્ર તરીકે સાથે રહ્યો અને એને કારણે એક સંકેત એવા લાગી રહ્યા કે રાજકોટમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની જે ચૂંટણી અથવા કોર્પોરેશનની ચૂંટણી જે આવશે એમાં રૂપાણી જૂથ સાવ છેલ્લા કેટલાય, આમ તો હું માનું છું કે 1-2 વર્ષનો સમયગાળો કહી શકાય, નિષ્ક્રિય, સાઇડલાઇન, સાવ સાદી સ્પષ્ટ ભાષામાં કહું સાઇડલાઇન, કારણ કે નવા લોકોએ આખા સાઇડલાઇન કર્યા હોય એ રીતે કોઈ કાર્યક્રમમાં જોવા નહોતા મળતા, પણ હવે શરૂ થઈ ગયું છે અને જૂના નવા જોગીઓને સક્રિય કર્યા છે, કારણ કે ચૂંટણી ગમે ત્યારે એટલે ટર્મ પૂરી થશે પછી જે મહાનગરપાલિકાની ચૂંટણી આવશે રાજકોટની, અને વિજયભાઈ માટે જો કહી શકાય તો રાજકોટ, એના પરિવાર માટે પણ રાજકોટ ખૂબ મહત્ત્વનું કહી શકાય. આમ તો અંજલિબેન તો સૌરાષ્ટ્રવ્યાપી અને ગુજરાતવ્યાપી પોતે કાર્યકર તરીકે રહ્યા જ છે અને પોતે દરેક પક્ષના ચૂંટણીના પ્રચારમાં પણ તેઓ જતા. અત્યારે એવું લાગી રહ્યું છે કે વૃષભ રૂપાણીની એન્ટ્રી સ્થાનિક કોર્પોરેશનથીની ચૂંટણીથી થાય એવું લાગી રહ્યું છે. અંજલિબેન તો સક્રિય થશે જ, પણ ઉત્તરાધિકાર જે કહી શકાય વિજયભાઈના પરિવારમાંથી એ અત્યારે વૃષભનું નામ ચર્ચાઈ રહ્યું છે. કદાચ એ વિદેશમાં સ્થાયી થયો છે અને એ બધું જ છોડવું પડે, આ બધી પર ચર્ચાઓ થઈ હશે અથવા થશે, પણ રાજકોટ અને સૌરાષ્ટ્રના રાજકારણમાં આ પરિવારમાંથી કોણ એ લોકોને માટે એક ઉત્તેજના છે, ઉત્સુકતા પણ છે કે ભાઈ વિજયભાઈએ જે પક્ષ માટે કર્યું છે અને જે એમની છબી હતી એટલે એમના પરિવારમાંથી કોઈક આવશે એવી જે વાત છે, એમાં અત્યારે રાજકીય સંકેતો એવું કહી રહ્યા છે કે મોટે ભાગે. બીજું સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે અંજલિબેન છે કે વૃષભ છે, આ બંનેને કોઈ પ્રદેશના સંગઠનના માળખામાં પણ જે જગદીશ વિશ્વકર્માની ટીમ બનવાની છે એમાં કદાચ એ ટીમ પણ બાકી છે, તો એમાં પણ અંજલિબેનનો સમાવેશ થઈ શકે અથવા વૃષભનો થઈ શકે, કારણ કે પોતે યુવા મોરચામાં કે એ રીતે પદમાં પણ એમના સંગઠનમાં સમાવેશ થઈ શકે. પણ સીધા જ પશ્ચિમની જો વાત કરીએ તો જે વોર્ડ કનેક્ટેડ છે વિજયભાઈના વિસ્તારને, અને વર્ષોથી વિજયભાઈ જેને કહેવાય કે પાલિકાથી પાર્લામેન્ટ એટલે ધારાસભા સુધી પહોંચ્યા, મંત્રી થયા, મુખ્યમંત્રી થયા, આ બધાના વિસ્તારમાં જે વોર્ડ આવે છે એમાં કદાચ રૂપાણી પરિવારમાંથી આ એક પ્રતિનિધિ આવે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અંજલિબેને પણ જ્યારે બીએલ સંતોષની મુલાકાત પછી જ્યારે મીડિયાને કીધું ત્યારે મેં અગાઉ પણ આપને કહ્યું કે એણે કીધું કે પક્ષ જે જવાબદારી સોંપશે એ કરવા તૈયાર છે. પણ અત્યારે જે સૌરાષ્ટ્ર અને રાજકોટનો માહોલ છે એ જૂના નવા ભેગા ન થાય તો ભાજપ માટે બહુ મુસીબત છે. આ બહુ હકીકત છે. નવા લોકોને એવું છે કે અત્યારે અમે સત્તામાં છીએ અને બધું જ મેનેજ થઈ ગયું છે એવું માનતા હશે, પણ આંતરિક જે છે એ વાત બહુ જુદી છે. એ પછી 18 18 વોર્ડમાં અલગ અલગ રીતે શાસક પક્ષમાં ક્યાંક ને ક્યાંક ઈગો, આંતરિક અસંતોષ આ બધું થઈ રહ્યું છે. ક્યાંક સમાજને પ્રાધાન્ય ન અપાયાની પણ એક વાત લોકોને ખટકી રહી છે. આ બધાને કારણે તમે જુઓ તો કોંગ્રેસ તો હતું જ અને છે જ ત્યાં રાજકોટમાં, પણ આમ આદમી પાર્ટીની પણ એન્ટ્રી થઈ છે. ગોપાલની 2-3 વાર સભાઓ થઈ છે. આ જોતા એક યુથ તરીકે વૃષભ રૂપાણી વિજયભાઈ રૂપાણીના ઉત્તરાધિકારી તરીકે રાજકારણમાં આવે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને એ સંકેતો આપણે રાજકીય વિશ્લેષકોને, પંડિતોને પૂછ્યું છે કે જે કહી શકે કે કાં પ્રદેશમાં અંજલિબેનને સ્થાન આપે સંગઠનમાં, કારણ કે એ માળખું બાકી છે. જગદીશ વિશ્વકર્મા ટીમ, મેં આપણે અગાઉ કહ્યું એમ. જોવાનું એ છે કે આ જે કંઈ હશે એ સક્રિયતા મોટે ભાગે 2026ના પ્રારંભથી થશે, કારણ કે કોર્પોરેશનની મુદત પૂરી થાય પછી કદાચ વહીવટદાર શાસન ગુજરાતમાં બધા જ પાલિકાઓ કે કોર્પોરેશનમાં થાય અને પછી ચૂંટણી કદાચ લેટ થાય, પરંતુ એ પહેલાં રૂપાણી પરિવારમાંથી રાજકારણની એન્ટ્રી પાકી છે એ તાજેતરની મુલાકાત પછી એવું દેખાઈ રહ્યું છે. રાજકીય વિશ્લેષકો એ પણ કહી રહ્યા છે કે બીએલ સંતોષ જ્યારે આવ્યા છે ત્યારે એમ કે વિજયભાઈની આ ઘટનાને કંઈક 6 મહિનાનો ગાળો થયો, એટલે એમ કે પોતે ખાસ પરિવારને મળવા જ આવ્યા છે અને સંગઠનની દ્રષ્ટિએ પોતે સંઘથી સાથે સંકળાયેલા હોય અને વિજયભાઈ સાથે એટલો ગૌરવ પણ હતો એટલે કદાચ આવ્યા હોય એ વાત પણ સાચી છે. પણ સ્થાનિક કક્ષાએ વાત એટલી સૂચક અને મહત્ત્વની મનાઈ રહી છે કે છેલ્લા 2 વર્ષથી વિજય રૂપાણીનું જૂથના કહી શકાય એવા નામ લઈ શકાય એવા જેને સાઇડલાઇન કર્યા હોય એ લોકો પણ ઈચ્છી રહ્યા છે કે રૂપાણી પરિવારમાંથી કોઈ આવે. ભાજપમાં સિરસ્તો છે, નામ નહીં આપે કે ભાઈ, પણ અંદરથી એવી ઈચ્છા ધરાવે છે કે રૂપાણી પરિવારમાંથી અંજલિબેન અથવા વૃષભ રાજકીય રીતે એન્ટ્રી મારે. અને ખાસ કરીને રાજકોટ માટે મેં આપને કહ્યું કે રાજકોટ એક એમની કર્મભૂમિ જેવું રહ્યું છે અને એટલે જ રાજકોટમાં એમણે રાજકારણ વિજયભાઈનું બહુ નજીકથી વૃષભે પણ જોયું છે, એમના અંજલિબેન સાથે અને વિજયભાઈ સાથે, કારણ કે મુખ્યમંત્રી રહ્યા, મંત્રી રહ્યા, પ્રવક્તા રહ્યા, ત્યારે પણ વૃષભ તો હતો જ ત્યાં ને ત્યાં, એટલે એમની સાથે જ એમણે રાજકારણ જોયું છે, ચૂંટણીઓમાં સાથે કામ કર્યું હોય એવું બનાવ પણ બન્યા છે. એટલે એવા પણ આપણે વોર રૂમમાં, જે રાજકોટમાં વોર રૂમ બહુ ફેમસ હતો વિજયભાઈની ચૂંટણી વખતે કે સાંસદની હોય, એટલે ભાજપ જે વોર રૂમ બનાવતો એમાં પણ વૃષભ સક્રિય હતો. એટલે આવા સંજોગોમાં અત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રના રાજકારણને, કારણ કે સૌરાષ્ટ્ર એટલે કહું છું કે અંજલિબેનના સંપર્કો છે એ સૌરાષ્ટ્રમાં પણ છે. મને યાદ છે કે જસદણની ચૂંટણીમાં કુંવરજીભાઈએ જ્યારે કોંગ્રેસ છોડી અને બીજેપીમાં આવ્યા અને ભાજપમાં આવ્યા પછી કેસરિયા પછીની જે પહેલી ચૂંટણી હતી ત્યારે મેં ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું હતું અને અંજલિબેનને મેં લગભગ જસદણ અને આસપાસના વિસ્તારોની ગ્રામ્ય વિસ્તારોની ગલીઓમાં મેં એમને પ્રચાર કરતાની સુકાન સંભાળ્યું છે. એટલું જ નહીં, જે ઇતર સમાજ હતો એમની જે મહિલાઓની બેઠક છે એ લેતા હોય એવું પણ મેં મારા વિઝ્યુઅલને મેં નજરે પણ જોયું છે. એટલે એવું લાગી રહ્યું છે કે કદાચ રૂપાણી પરિવારમાંથી આવે. પણ અત્યારે જે આપણી પાસે જે માહિતી છે એવી છે કે આ પરિવારમાંથી અત્યારે વૃષભની એન્ટ્રી વધુ સૂચક ગણાઈ રહી છે અને વૃષભ રૂપાણીની એન્ટ્રી સંગઠનની દ્રષ્ટિએ પણ થઈ શકે છે. રાજકોટ શહેરનું સંગઠન પણ બાકી છે, ત્યાં પણ એક માધવ દવે પ્રમુખ બન્યા પછી કોઈ સંગઠન થયું નથી. ચાલો રાજકોટ સંગઠન ન હોય તો ટૂંકમાં ત્રણ તબક્કા એવા આવી રહ્યા છે રાજકીય રીતે જે રૂપાણી પરિવારની એન્ટ્રી થઈ શકે. એક તો પ્રદેશ સંગઠન, બીજું રાજકોટ શહેર ભાજપનું સંગઠન અને ત્રીજું કોર્પોરેશનની ચૂંટણી. નવોદિત કોર્પોરેટર તરીકે ટિકિટ પણ આપી શકે છે. આ બધા જ સમીકરણો અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. આ ચર્ચા એટલે કરવી જરૂરી રહી છે કે સૌરાષ્ટ્રમાં રાજકોટ સૌરાષ્ટ્રનું પાટનગર થઈ છે, ત્યાં લોકસભા અને રાજ્યસભા બંને સાંસદ રામભાઈ મોકરિયા હોય, પુરુષોત્તમ રૂપાલા હોય, ધારાસભ્યો 4 ભાજપના, અને લાંબા સમયથી ભાજપ શાસિત કોર્પોરેશન, કોંગ્રેસને માત્ર સમ ખાવા પૂરતી બેઠકો મળી અને આમ આદમી પાર્ટીનો ઉદય થાય એ પહેલાં રૂપાણી પરિવારમાંથી કોણ એ વિષય કદાચ પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાએ સંગઠનમાંથી પણ લેવાતો હોય એવું દેખાઈ રહ્યું છે. અને એટલે જ માહિતી જે સૂત્રો આપણે કહે છે, અંગત સૂત્રો પણ કહી રહ્યા છે, ખાસ કરીને જે સાઇડલાઇન છે એ મેં આપને કીધું નામ નહીં આપી શકે, એ લોકો પણ કહે છે કે વિજયભાઈ રૂપાણી પરિવારમાંથી અંજલિબેન હોય કે વૃષભ, બેમાંથી કોઈની એન્ટ્રી ખૂબ જ જરૂરી છે રાજકીય રીતે. કારણ કે જેમણે પક્ષ માટે છેલ્લે સુધી તમે જુઓ પંજાબની ચૂંટણીના તેઓ નિરીક્ષક હતા અને જે કાંઈ હોય એ બન્યું, અને એ પછી જ્યારે પક્ષ માટેની વાત આવી ત્યારે કદાચ એમના સમર્થકોએ પણ કહ્યું હશે, ખાસ કરીને અંજલિબેનની અને ઋષભના જે પરિવાર સાથે એમના પરિવારજનોએ પણ કીધું હશે, એમની સાથેના જે સમર્થકો છે એણે પણ કીધું હશે કે કદાચ જો આવું કોઈ કહેવામાં આવે ને, એટલે જ અંજલિબેને કદાચ એક નિવેદન એ જ આપ્યું છે કે પાર્ટી જે કામ સોંપશે એ કામ હું કરવા તૈયાર છું અથવા અમે કરશું, રૂપાણી પરિવાર કરશે. એટલે રૂપાણી પરિવારની એન્ટ્રી આગામી દિવસોમાં, એટલે ખાસ કરીને મેં એટલે જ કીધું કે ડિસેમ્બર તો કદાચ આખરી મહિનો છે અને એમાં કદાચ ન થઈ શકે એવું બને, પણ 2026ના જાન્યુઆરીથી સૌરાષ્ટ્ર અને રાજકોટના રાજકારણમાં નવોદિત રૂપાણી, ઋષભ રૂપાણી અથવા રૂપાણી પરિવારમાંથી કોઈ એક અથવા અંજલિબેનની એન્ટ્રી ખૂબ જ શક્યતાવાળી દેખાઈ રહી છે. અને એનું કારણ જે છેલ્લી મુલાકાત, જેને કહી શકાય કે તાજેતરમાં રાજકોટમાં બીએલ સંતોષે એમના પરિવારે કરી છે, ત્યારથી જે વાત વહેતી થઈ છે એ વાતને ખૂબ જ સમર્થન અને શક્યતાઓ ચકાસીને આપણે આ રજૂ કરી રહ્યા છીએ. અને એટલે જ કહીએ છીએ કે રૂપાણી પરિવારની રાજકારણમાં, રાજકોટના રાજકારણમાં, સૌરાષ્ટ્રના રાજકારણમાં એન્ટ્રી નક્કી દેખાઈ રહી છે. બસ આજે એટલું જ. હવે કોઈ એવા બીજા મુદ્દા હશે તો અમે ફરી પાછો Gujarat First ડિજિટલ દર્શકો માટે આવશું. આ એક ખૂબ જ રાજકીય રીતે મહત્ત્વનો મુદ્દો હતો એ રજૂ કર્યો. સૌને નમસ્કાર.